ભાવનગરના મહુવાના બગદાણાથી આશરે દસ કિમીના અંતરે આવેલું કોળંબા ધામ, જે કદમગીરી તીર્થધામ તરીકે ઓળખાય છે, આજકાલ પ્રકૃતિના અદ્ભુત દ્રશ્યો અને ભક્તિભાવના માટે ચર્ચામાં છે. કોલંબા ડુંગર ઉપર આવેલું કમળાઈ શક્તિપીઠ વૈશ્વિક માન્યતા ધરાવે છે, જ્યાં વર્ષભરના અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. હમણાં વરસાદી માહોલમાં ડુંગરની હરિયાળી, ઠંડો પવન અને ચારે બાજુ સર્જાયેલી રમણીય દ્રશ્યોનો અહેસાસ કરવો એ અનુભવ અનોખો છે. ભક્તિ સાથે કુદરતના સૌંદર્યથી ભક્તો અને પર્યટકો દ્રઢપણે આકર્ષાય છે. મંદિર સુધી પહોંચવા માટે સીડી અને વાહન પથ બંને સુવિધા ઉપલબ્ધ છે. મંદિર પાસે ચા, પાણી અને પ્રસાદીની વ્યવસ્થા પણ યાત્રાળુઓ માટે સુનિયોજિત રીતે ઉપલબ્ધ છે. કોળંબા ધામ એ માત્ર તીર્થ નહીં, પણ કુદરતના આલિંગન સાથે ભક્તિનો શાંતિદાયી મિલાપ છે.
ઓમ, મારું નામ રેખાબેન બુધેલિયા છે. હું ભાવનગરથી આવું છું. અહીં કદમગીરી મારા યોગ ગ્રુપ સાથે હું અહીંયા પિકનિક માટે આવી છું. અહીંયા બહુ સરસ કમળાઈ માનું મંદિર છે અને અમે અહીંયા આવ્યા છીએ. અહીંની નેચર એટલે કે પ્રકૃતિ ખૂબ જ સરસ છે. અહીંયા આખો દિવસ આપણો પસાર થઈ જાય તો પણ આપણને ખબર ન પડે, એટલું સરસ અહીંયા વાતાવરણ છે. અને અમે અહીંયા આવ્યા છીએ, કલાકથી છીએ, પણ બહુ જ મજા આવે છે. અને અહીંયા અવશ્ય બધા પધારો, એટલા માટે અહીંયા ખૂબ સરસ વાતાવરણ છે, તો બધાએ જરૂરથી આવવું જોઈએ.
બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવાની છે બાપા સીતારામ બગદાણા ધામ છે, ત્યાં જ્યારે પણ દર્શન કરવા આવો ત્યાંથી દસ કિલોમીટર દૂર કમળાઈ માતાજીનો ડુંગર છે. કમળાઈ માતાજીના ડુંગર છે, એની ઉપર માતાજીના બેસણા છે. શક્તિ, ભક્તિ અને એની સાથે સાથે આ ડુંગરાઓની વાત કરવામાં આવે તો ખાસ રમણીય સ્થળ પણ છે. પ્રકૃતિ એટલી બધી ખીલેલી છે કે તમે એક વખત ચોક્કસ અહીંયા આવીને આનો નજારો જોઈ શકો છો, આનો લાભ લઈ શકો છો. ઘણા બધા પર્યટકો અહીંયા દર્શન કરવાની સાથે સાથે એક ફરવાનું રમણીય સ્થળ હોય એવો માહોલ છે અને આવેલા છે. તો તમે ક્યાંથી આવો છો અને શું તમારું નામ છે?
જેસલ તાલુકાનું રાજપરા ગામ છે મારું, સરવૈયા નૃત્યરાજ જગદીશ મારું નામ છે. અને આને કોળંબા ધામ તરીકે આપણે નામ આપેલું છે, કોળંબા કદમગીરી પીઠ કહેવામાં આવે છે. અને અહીંનું જે રહસ્ય છે તે તમને વર્ષો જૂનું છે. અને બીજું કે અહીંનો જે નજારો છે, ફરવા લાયક સ્થળ, આપણે બગદાણાથી દસ કિલોમીટર અને પાલિતાણાથી પાંત્રીસ ત્રીસ થી પાંત્રીસ કિલોમીટર સ્થળ છે આ. અને ખૂબ જ મજા આવે છે અને રસ્તા અને ફૂલ સુવિધા, વ્યવસ્થિત રોડ રસ્તા છે અને અહીંયા આવવાનો એક અલગ જ ઓલો છે.
જ્યાં દર્શક મિત્રો તમે માઉન્ટ આબુ જતા હો છો, સાપુતારા જતા હો જતા હો છો અને જે રમણીય સ્થળ ના જે તમે અપેક્ષા રાખતા હો છો તે આપણી જ નજીકની અંદર જ્યારે પણ તમે બગદાણા જ્યારે આવવાનું થાય દર્શન કરવા ત્યારે પણ તમે અહીંયા આવી શકો છો અને ખૂબ જ મનમોહક, મનને હરી લે તેવા રમણીય દ્રશ્યો છે. અહીંયા પ્રકૃતિએ લીલી ચાદર ઓઢી હોય એવા સોએ શણગાર સજેલા હોય એવી પ્રકૃતિ ખીલેલી છે. તો અવશ્ય કોળંબા ધામની મુલાકાત લેજો. બી ઇન્ડિયા, દિલીપ ગોથરિયા, મહુવા.